તો કોંગ્રેસે લીગલ સેલે કોંગ્રેસ લીગલ સેલે ચૂંટણી પંચને અનેકો ફરિયાદ કરી છે. ધાક ધમકી, એજન્ટોને બેસવા ન દેવાની અનેક પ્રકારની ફરિયાદો કરી છે. આદર્શ આચાર સંહિતા ભંગની પણ તેઓ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. શાહપુરમાં પોલીસકર્મી દ્વારા ભાજપ તરફી મતદાનની અપીલની પણ તેઓએ ફરિયાદ કરી છે.
થોડા દિવસ પહેલા પેરોલ મેળવેલા કાલુ ગરદન નામના વ્યક્તિએ, જેનો ઇતિહાસ ગુનાહિત ઇતિહાસ છે, તેઓ દ્વારા વેજલપુરના બૂથ નંબર બસો છવ્વીસમાં સંકલિત નગરમાં વોટિંગ જતા, એટલે કે મતદાન કરવા જતા મતદારોને રોકવામાં આવ્યા. આ ફરિયાદ જવાબદારી સાથે શાળા શાળાના બૂથ નંબર બસો બાવીસ, બસો છવ્વીસ, બસો બત્રીસ, બસો તેત્રીસ, બસો નેવ્યાસી, બસો નેવું, બસો એકાણુંમાં કાલુ ગરદનના એમના સાથે સંકળાયેલા અસામાજિક તત્વો દ્વારા મતદાન રોકવાનો ગંભીરતાથી પ્રયાસ કરવામાં આવ્યો. અમે ચૂંટણી પંચને તાત્કાલિકપણે અહીંયા મતદારો પોતે ભય અને ડર વિના મતદાન કરી શકે માટે વિનંતી કરી, પણ લાંબા સમય સુધી તે દિશામાં કોઈ પગલાં ભરાયેલા નથી. અમે લેખિતમાં ફરિયાદ કરી છે.